23 23થી કનેક્ટેડ છીએ.
હા, 23. જીવવાની ઉમ્મીદ જ ખોવાઈ ગઈ હતી કે હું હોસ્પિટલમાં 45 દિવસ સારવાર ચાલી. જે મારાથી બનતી કોશિશ થાય છે હું સમાજને અને હેલ્પ કરું છું.
એકબીજાને જોતા હોઈએ તો અમારામાંથી જ કોઈક શીખતું હોય છે, મારામાંથી એ શીખ્યા, એમનામાંથી કોઈ બીજું શીખે. આજે મારી સાથે છે પાયલ બા. હા, એટલે ફેસબુકના માધ્યમથી અમે 2023 23થી કનેક્ટેડ છીએ.
હા, 23.
એનું બી એક ખાસ કારણ છે કે અમે 2023થી કેમ કનેક્ટેડ છીએ. તો આજે આપણે પાયલ બા વિશે સાંભળીશું, એ શું કરે છે, એમની સાથે શું થયું અને આપણે એમની વાત કેમ કરવાના છીએ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો કેમ છો પાયલ બા?
મજા.
આજે સ્પેશિયલી મારા માટે, મારા કામ માટે એ એમના ગામથી, એટલે અમદાવાદથી 120 કિલોમીટર દૂર અહીંયા આવ્યા છે. એના માટે પહેલાં તો એમને thank you કે તમે મારા માટે અહીંયા આવ્યા, મારા કામ માટે. અને પછી મેં બી એમની સ્ટોરી સાંભળી તો મને એવું થયું કે ચલો આપણે બી એમનો નાનકડો એવો વિડીયો બનાવીએ, જેના કારણે લોકોને થોડી ઘણી હિંમત મળે. મારાથી કદાચ એમની સાથે થોડુંક ઓછું થયું, પણ જે બી થયું એ બહુ ખરાબ વસ્તુ હતી. તો પાયલબા, તમે પહેલાં તો તમારો પરિચય આપજો.
હું છું પાયલ ડાભી, હું એક હેન્ડીકેપ છું. એક 2023માં એક અકસ્માતમાં મેં મારો હાથ ગુમાવેલો છે, જેમાં મારા હાથની મતલબ ચાર આંગળીઓ અને હથેળી ગુમાવી છે મેં.
તો 2023માં તમારી સાથે આ હાદસો થયો?
હા.
અને ત્યારે શું એક્ઝેક્ટલી શું થયું હતું તમારી સાથે?
હું જોબ કરતી હતી.
અચ્છા.
ત્યાં મારા હાથ મશીનમાં આવી ગયો હતો.
ઓકે. તો એ 2023 સુધી એ બી નોર્મલ હતા, જેમ હું 2021 સુધી નોર્મલ હતી. જે એક વાર એ જોબ કરતા હતા અમદાવાદની કંપનીમાં અને ત્યાં એમનો હાથ મશીનની અંદર આવી ગયો. એટલે આ ચાર આંગળીઓ, અત્યારે તમે જુઓ એમના હાથમાં ચાર આંગળીઓ નથી, અને છતાં પણ એમણે એટલી બધી હિંમત રાખી. લાઈફમાં ઘણી બધી સ્ટ્રગલ બી છે એમની. અત્યારે પણ એમની જે વાત સાંભળી કે જ્યારે આપણા શરીરનું એક અંગ જતું રહે ને ત્યારે આપણે બહુ બધી તકલીફ વેઠવી પડે. તમારે એમાંથી કંઈક કહેશો, તમને જે ઈચ્છા હોય એવું, કે તમે આ ટાઈમમાં શું શું સહન કર્યું?
હા, એ ટાઈમમાં એકદમ તો મેં મારો જ્યારે મેન રાઈટ હેન્ડ હતો એ જ ગુમાવ્યો ને ત્યારે મને આમ જીવવાની ઉમ્મીદ જ ખોવાઈ ગઈ હતી કે હું એક હાથ વગર શું કરીશ એમ. પછી મને આમ હોસ્પિટલમાં હતી ત્યારે હું ફ્રી ટાઈમમાં મતલબ વિડીયોને બધું જોતી, એટલે મને થોડી ઉમ્મીદ મળી. એક તો આ નેહાબેનના જે વિડીયો છે એનાથી મને થોડી હિંમત મળી કે ચલો મારે તો એક નોર્મલી છે, બાકી જેનામાં એક હાથ એક પગ, મતલબ પગના ને એ બધા ઇસ્યુ હોય છે, તો છતાંય માણસો જિંદગી જીવે છે, તો પછી હું કેમ નહીં?
રાઈટ.
પછી મેં મારી હિંમત જુટાવીને પછી મેં મારું આગળ જીવન ચાલુ રાખ્યું છે.
એક અંગ ગુમાવવું મને બી ખબર છે કે બહુ તકલીફ પડે.
હા,
સાથે એમને અકસ્માતમાં રાત્રે જ એમને હોસ્પિટલ લઈ ગયા, પછી 15 દિવસ સુધી કંઈક સારવાર ચાલી એમની, 45 દિવસ એમની સારવાર ચાલી.
45 દિવસ મારી હોસ્પિટલમાં 45 દિવસ સારવાર ચાલી હતી.
અને જ્યારે અકસ્માત થયો ત્યારે બી એક બે હોસ્પિટલ તમે અલગ અલગ હોસ્પિટલ, ત્રણ હોસ્પિટલમાં ગયા.
હા, 3 હોસ્પિટલ અલગ.
એ હાથ બચાવવા પ્રયત્ન કર્યા, પહેલા હાથ બચી બી ગયેલો, અંદર સળિયા બી નાખ્યા હતા, પણ પછી જેમ મારા પગમાં થયું ને કે પગ કાળો થતો જતો હતો, એમ એમનો હાથ બી કાળો થતો જતો હતો.
હા.
એટલે પછી ફાઇનલી ડૉક્ટરે એમનો હાથ કાપ્યો. કંપનીવાળાનો ખૂબ આભાર કે એમણે એમનો ખર્ચો ત્યાંનો ઉઠાવ્યો અને એમને લઈ ગયા પરિવારને. તો બીજા દિવસે ખબર પડી કે આમની સાથે આવું થયું છે.
હા
એ સમયમાં એમની લાઈફમાં, પર્સનલ લાઈફમાં બી થોડા ઇશ્યુ આવ્યા જેની સાથે લડ્યા અને હાલમાં એ એક પગભર મહિલા છે.
હા
અને તમારા બિઝનેસ વિશે બી થોડું ઘણું કહેજો.
હા, હું અત્યારે મારે સાડીનું શોપ છે, એ અત્યારે હું મારી જાતે જ સંભાળું છું અને મારે પોતાનો ખર્ચો હું સ્વતંત્રથી કાઢી લઉં છું અને હું મારા પગ ઉપર અત્યારે ઊભી છું, કોઈના પર નિર્ભર નથી.
હા, તો એક હાથ કે પગ ગુમાવ્યા પછી બી આપણે પોતાની ઉપર નિર્ભર હોઈએ ને તો એવું લાગે નહીં કે આપણે કોઈ પર ડિપેન્ડેન્ટ છીએ એમ. એમણે ખૂબ સરસ રીતે અત્યારે પોતાનો ધંધો ચલાવે છે, ઘણા સેવાના કાર્યો બી કરે છે. એમાંથી બી કઈ કહેશો તમે, શું શું સેવાના કાર્ય કરે છે?
હા, સેવાના કાર્યોમાં જો કદાચ મને ટાઈમ મળે તો રવિવાર હોય તો બિસ્કીટના પેકેટ ખરીદી કરીને પછી કૂતરાઓને ખવડાવું. પછી કંઈક સેવાનું કાર્ય, મતલબ કંઈક દીકરીઓના સમૂહ લગ્ન હોય એમાં હું મારો ફાળો આપું છું. જે મારાથી બનતી કોશિશ થાય છે હું સમાજને અને હેલ્પ કરું છું.
વાહ, એટલે મેં એમના વિશે સાંભળ્યું એટલે જ મારી ઈચ્છા થઈ કે જો એમણે પહેલાંની લાઈફ સારી હતી, એમના મેરેજને 10 વર્ષ થઈ ગયા હતા, 10 વર્ષ પછી એમની સાથે આ હાદસો થયો અને હાલમાં પણ એ પોતાની રીતનું જીવન જીવે છે. અને પરિવારમાં તમારે કોણ કોણ છે? હા,
મારા મિસ્ટર છે ને મારા ફાધર.
મિસ્ટર અને ફાધર ઇન લો છે અને છતાં પણ અત્યારે બધું જ કામ કરે છે.
હા, બધું જ કરી લઉં છું.
પહેલા અને અત્યારમાં કઈ ફરક?
નહીં, અત્યારે મને બિલકુલ ફરક. હા, જ્યારે અકસ્માત થયો ત્યારે 6 મહિના મને થોડું એવું લાગ્યું કે હું કંઈ નહીં કરી શકું, પણ પછી ધીરે ધીરે મને આમ જાતે કામ કરવાની આદત ને એ બધું પડતું ગયું. અત્યારે મને એમ જ લાગે છે કંઈ નહીં, હું નોર્મલ જ છું, મારા બધા કામ જાતે જ કરી લઉં.
હા, થોડો સમય એવું લાગે, સ્ટાર્ટિંગમાં લાગ્યો હશે ને થોડોક ટાઈમ,
હા, સ્ટાર્ટિંગમાં 6 મંથ મને એવું લાગ્યું કે હું શું કરી શકું.
તો કેવું ફીલ થયું ત્યારે?
હા, બહુ.
હા, એટલે જેમ મેં વિચાર્યું હતું ને કે ભાઈ નથી જીવવું, કેમ આવું થયું, સેમ બધા દિવ્યાંગોની આ જ પરિસ્થિતિ હોય.
હા
પણ એવું છે કે અમે આ વિડીયોઝ બનાવતા હોઈએ, એકબીજાને જોતા હોઈએ, તો અમારામાંથી જ કોઈક શીખતું હોય, જે મારામાંથી એ શીખ્યા, એમનામાંથી કોઈ બીજું શીખે. તો પર્પઝ એ જ હોય કે આપણે આવા વિડીયો બનાવતા હોઈએ કે આપણી લાઈફમાંથી કોઈ શીખે.
ઘણી બધી તકલીફો હોય પણ આપણે બીજાનું જોતા હોય, જોઈ જોઈને અનુકરણ કરતા હોઈએ.
હા, જોઈ જોઈને શીખવા મળતું.
હા, તો હવે તમારે નોકરી કરવી છે?
હા, નોકરી કરવાની છે આગળ.
તો પછી આ બિઝનેસને આગળ લઈ જવા માટે કંઈક વિચારો ને.
બિઝનેસને જોઉં છું આગળ, મતલબ અહીંયા સુધી તો પહોંચી જ છું, આગળ બી પહોંચીશ.
તો એમાં તમે શું શું વેચો છો અત્યારે?
અત્યારે સાડી છે, રજવાડી પોશાક છે.
ઓકે, એમનું અત્યારે હું એડ્રેસ નથી આપતી કારણ કે એમને હજી શફલ કરવાની ઈચ્છા છે કે કંઈક બીજું એ લોકેશન ચૂઝ કરવાના છે, એટલે પણ હાલમાં ઈડરમાં રહો છો ને તમે?
હા,
ઈડરમાં રહે છે અને ઈડરમાં હાલ પૂરતું એમનું ફેસબુક પેજ છે, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક શું છે?
ઇન્સ્ટાગ્રામ પેજ છે પરિશ્રમ સાડી શોપ.
પરિશ્રમ સાડી શોપ, એ તમે સર્ચ કરજો.
હા.
અને અત્યારે હમણાં તો એ ઈડરમાં છે, તો જેમને બી ઈડરમાં ખરીદી કરવાની હોય, એમને એક હાથ નથી છતાં બી મહેનત કરે છે, તો તમારે એમને સપોર્ટ કરવા માટે એમની દુકાને જવાનું, જેના કારણે એમનો આપણે રોજિંદા ખર્ચામાં આપણે એમને આર્થિક મદદ ના કરી શકીએ, પણ આવી રીતે ખરીદી કરીને એમની મદદ કરી શકીએ. તમારે કંઈ કેવું હોય તો કહી દો. જો એ આટલું બોલ્યા એ બી મારા માટે બહુ છે. બાકી અમારા મેસેજમાં 3 વર્ષથી વાત થતી હતી, પણ ક્યારેય મળવાનું નહોતું થયું. એક બે વાર એ મહુવા આવ્યા, અમદાવાદ આવ્યા, હું એ બાજુ તો ક્યારેય ગઈ નથી. તો ફાઇનલી મારા કામ માટે અહીંયા આવ્યા અને મને એમની સાથે એક નાનકડો વિડીયો બનાવવાનો મોકો મળ્યો, તો મને ખૂબ આનંદ થયો. આવી તમારી બી આવી કોઈ સ્ટોરી હોય તો કહેજો, આપણે બી જરૂર મળીશું. અને payalbaના આઈડી હું અહીંયા મેન્શન કરું છું ઇન્સ્ટાગ્રામનું, તમે એમને ફોલો કરજો, એમને સપોર્ટ કરજો અને એમને ત્યાંથી વસ્તુ ખરીદવા જજો.